આઈને અલખ જગાયા માતા મારા, આઈને અલખ જગાયા. એ રમતે રમવા આયો માવલડી, રમતે રમવા આયો. હેડ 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 હેડ. આવજે મારી મારી ખડોહણના રાવણ દેવની સધી મેલડી. મારી ભૈડવાના રાવણની મસરૂ વણનો નિશાન રાખનાર આવો. માં ભરડવાના મસરૂ હોણનો મળની અન માં ખડોહણના રાવણનો નિશાન રાશો. મારી ભોણીના વર્તાની મેલડી સધી આવો.
માં માં મારું માવતર
જય વેળા
ભલે મળે લેવા દો મળે.
જય સધીના રામ રામ છે.
પેલા તને મળે હે
પણ ભરત પળ લઈને દોડતી છું, પળ નહીં ભગવાન લઈને દોડવા આવીએ છું સભાવાળું.
મામા
મારા દેવના રામ બોલતા છે. સગનભાઈ, રાજાભાઈ, અમથુભાઈ, શાંતિ, નરેશ, દિનેશ, પ્રકાશ, મારા દેવના ભગવાન મજા કહેશે. અત્યારે હું ખરોહણના રાવણાની માતા મજા પૂછું સભાવાળો.
બેન તને મળે મારી સમાજની.
સભાવાળું એ ગમે ગમના આ સામેડ મેલડી ગોગાના મોતીથી મુઢા મહેમાનું એ મારા દેવના ભગવાન મજા કી છે. સભાવાળું મોતારે કણહણના રાવણાની માતા મજા પૂછું. જય રાજાભાઈ, જય રાજાભાઈ. પળ લઈને ભેળી રહી સભાવાળું અન ભરત મેં સધી અને મેલડીએ દોઢાલ્યો હશે અને મારા દેવના ભગવાન બોલતા હશે. એ ઉડી દોડ કરતા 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 સગનભાઈ તમારું ધારેલું રાજાભાઈ અંતુભાઈ ઉડી દોડ કરતા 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 ભરત મેં પાર પડાયું. આવું મારા દેવના ભગવાન પ્રકાશ કી છે સભાવાળું.
હાચો મારી હાચો આયો.
માં જીને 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 તારા ઉપર વિશ્વાસ મિલ્યો હોય એનો તું એ વિશ્વાસ તાર્યો. આય દીરા જેને જેને તારા દોઢની આબરૂ રાશી હોય એની તું એ આબરૂ ના જવાલી હોય. માં તારા બતાવેલા રસ્તે હેડ્યા હોય એના કોઈ દાડો ખબર કપરા રસ્તા જોવાના વાળા નો આવે. આય ગોડી તારા બતાડેલા રસ્તામાં કોઈ દાડો કોટાળી વાળ્યો નો આવતી હોય. મારી મારી ખડોહણના ગોદરો નિશાન રાખનારી વાચેણ વળતી રોમ પ્રભુ.
એ કુવાડાના વાસીઓ મજા પૂછું, મારા દેવના ભગવાન મજા કે છે. સભાવાળો ગમે ગમના મહેમાનો તે જેવા તમને હેત કરી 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 લેવા આવીએ છીએ ભરત સભાવાળું તો મહેમાનો હવાયો લાભ દઈને મેલવા ના આવો તો મારું નામ મેલડીનો કેવરાય સભાવાળું. આવું મારા વહાડ ભાળાના મેલડીના ભગવાન કીસી ભરત.
જવા દો.
એ ઠાકોરો
માં માં
વેળાએ હું કોઈડે વહાની મેલડી મજા પૂછું.
રાજા નરેશ દિનેશ સભાવાળું તમે ધાર્યું તું ભરત એનાથી હવાયો જગન દરાયો છે. પણ એ સભાવાળું મારા મેલડીના ભગવાન એવું બોલે છે, હું મેલડી કુસું ભાઈ. રાજા ભાઈ પળદી પાળોથી વળાઈ છે, કુવાળાના વાસીઓ ભેળી રહી પળદી પાળોથી આ સામે મેલડીને ગોગાને ભરત વળાઈ છે. એ ભલા મુકેશ માળી પળવણું બનતું નથી, ઢોલી વગાડીએ.
આઈ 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 આઈ.
એ દિનેશ, તમે મોજૂન મેં મેલડીએ પાર પાડ્યું સભાવાળું. આવું મારા મેલડીના ભગવાન કે છે. અન ભરત બોલો ને બીજું એમાં થવા દે, મારું નામ વહા ડભાળાની મેલડી નો કેવરાય સભાવાળું. એ દિનેશ, તમે એવું બોલ્યા કે મેલડી દીકરો હાલ પ્રકાશ, તમે મેલડીએ દીકરો દિનેશ આલ્યો સભાવાળું. અને એવું બોલી હતી ગેરંટી ના આલું તો દિનેશ મારું નામ જગતમાં મેલડી નો કેવરાય સભાવાળું. હે રાજાભાઈ સભાવાળું ભેળો રહીને સગનભાઈ તમારો અવસર મેં પાર પડાયો. ભરત
માતાજીના મઢડે શેલુર વાગે, મારા સદી મના મઢડે શેલુર વાગે.
ભરત મજા રહેશે પાવળિયું મેલું, હું તમારી માતા છું, કોઈ દાડો રોક ધૂણી નહીં. હું કોઈડે વહાની માતા કોઈ દાડો રોક ધૂણતી નહીં. પ્રકાશ મારા દેવના ભગવાન મજા કીસી, અત્યારે હું કોઈડે વહાની મેલડી મજા પૂછું સભાવાળું. હા, જેટલો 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 તમારો ભાવ છે એટલું ન બનાવી દઉં તો મારું નામ સગનભાઈ મેલડી નો કેવરાય સભાવાળું. એ એ સભાવાળું પાવળિયું ગમે ગામના મહેમાનો અત્યારે મારા મેલડીના ભગવાન મુકેશ માળે એવું કહેશી ભલા જાજા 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 ભરત ભયામાં કુટુંબમાં હંપ હોય અહીંયા કોઈ દાડો વખો હોતો નહીં. પ્રકાશ આવું મારા દેવના ભગવાન કહીશ. એ કુવાના મહેમાનો મજા પૂછું મારા દેવના રો મજા કીસી ગમે ગામના મહેમાનો મારા દેવના જાગરણમાં ભરત આયા છો અને એનો હવાયો લાભ ન આલું મારું નામ મેલડી નો કેવરાય.
દેવી દેવી અમે ઉજાગરા નહીં કર્યા, અમે તારા જાગરણ કર્યા છે માં. ભળજી ઉજાગરા ઉજાગરા ગોમના ચોરે બેહીન કે પંચાયત કરે એના ઉજાગરા કહેવાય. અમે તો ગોગા મેલડીના ચોમુંડના મોઢવે આયા છે, ઉજાગરા નો કહેવાય. માય અમારું અને તારું પરમણ રાખજે. એ મારી ખડોહણના તેરા ખુમાતના.
રતનસિંહ મારા દેવના ભગવાન મજા કીસી સભાવાળું. એ સગનભાઈ, રાજાભાઈ, નરેશ, દિનેશ, મહી હારા રહેશો, ડાયા રહેશો. સભાવાળું મારા દેવના થઈ રહેશો. પ્રકાશ તો જેવું મારું ખડોહણ ભેળવા ગવરાઈ રહીશું એવું તો મારું ભાભર ન ગવરાવું, મારું નામ મેલડી નો કેવરાય. સભાવાળું
ભુવાજીને કાળી રે સોની ચોકડી પાડો રે લોકોને નજર્યું નહીં લાગે. ભુવાજીને કાળી રે સોની ચોકડી પાડો રે લોકોને નજર્યું નહીં લાગે. કે એમની સાધી રે આવે ને નજર્યું વાળે રે લોકોને નજર્યું નહીં લાગે.
જય સભાવાળું.
પાવળિયું સગનભાઈ એ મારા અવસરમાં જેણે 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 પ્રકાશ સુધી ધોળી ટોપા કર્યો છે સભાવાળો તે રતનસિંહ એનો લાભા સામેના રોમ હાલશે, સભાવાળો એનો ભગવાન હાલશે પ્રકાશ. પણ મારી બેન દીકરીઓ આવી છે પ્રકાશ, અને જેવા જેવા રજાના રોગ પડ્યા છે ને તારે હું કોઈને વહાલી મેલડી ધૂણતી છું. ભરત મારા મેલડીના ભગવાન બોલતા હશે.
દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, ગરીબના ઘેર તને ધૂણવા બોલાવો.
રાજાભાઈ સગનભાઈ એવું બોલી હતી મુકેશ, બાર મહિના પહેલા રાજાભાઈ એવું બોલી હતી સભાવાળું કે હું મેલડી કોઈ દીના કરી નાખો, જગતમાં વેણ પડ્યો છે એટલે દોડી દી લાવી, એટલે મેં પાર પાડી દીધું. એવું બોલી હતી ભરત કે મારું મંદિર તૈયાર થાય ને હું મેલડી સામે ગોગો પારોઠી વાળી સગનભાઈ બેહો સભાવાળું. સો મહિના થાતા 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 ચોક ખેતરનો ખૂણો લઈ ડાલા ના વાળું તો મારું નામ મેલડી નો.
વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, ગરીબના ઘેરમાં ધૂણવા બોલાવું. દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ગરીબના ઘેરમાં ધૂણવા બોલાવું.
ભરત નાના નાના બોલીએ છીએ, મારા ભગવાને સગનભાઈ પાર પાડ્યું છે. કુવાળાના મહેમાનો, સભાવાળો, ગમે ગામના વાસીઓ, કોઈ દાડો પ્રકાશ રાખતા જ નહીં ધૂણી. આ બંદી છે બોલ બીજો થાય અને દાડે ભલા ધૂણવાનું બંધ કરી દેવાનું, એ ભોપાઈ કરવાની નહીં. સભાવાળું હું કહું છું, પણ જેવો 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 તમારો ભાવ છે એવું ન બનાવતો જગતમાં હું મેલડી નો કેવડું. સભાવાળું.
એ.
દરેકની જય.